પ્રજાજનો તડપી રહ્યા છે, પરંતુ પ્રજાની આ તકલીફ જાણે કે પોરબંદરના તંત્રને નથી દેખાતી. પાણીના એક એક ટીપા માટે અહીંયા લોકો વલખા મારી રહ્યા છે. જુઓ અમારો આ ખાસ અહેવાલ.
આ ખાલી ડોલ અને બેડા પાણી ઝંખે છે. આ સોસાયટીના નળોમાં જળ નથી અને રહેવાસીઓ પીવાના પાણી માટે તડપે છે. વાત છે પોરબંદરની. પોરબંદરના બોખીરા જુબેલી આવાસ સહિતના વિસ્તારમાં રહેતા લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. અઠવાડિયામાં એક વખત પાણી વિતરણ કરવામાં આવે છે અને તે પણ ત્રીસ મિનિટ માટે. પાણી પણ ઓછા પ્રેશરથી આવે છે. અહીંના લોકો એક દિવસનું પાણી ભરે તે પહેલા તો પાણી જતું રહે છે. અનેક રજૂઆત કરી પરંતુ કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી.
વાંધો નથી, પણ અત્યારે છે ને અમે ત્રણ વર્ષથી અહીંયા રહીએ, પણ અમને પાણીની તકલીફ અત્યારે બહુ થઈ ગઈ છે. અત્યારે અમે ઉનાળો આવે છે એમ બહુ પાણીની તકલીફ થઈ ગઈ. અત્યારે અમે પાણી ભરવા માટે અમારે આ મકાનો છોડવા પડે છે.
પાણી આપે પણ કોઈ ટાઈમ ટેબલ વગર. અઠવાડિયામાં એકવાર પાણી આપે કે બે વાર આપે, એમાં એક અડધી જ કલાક. પછી એમાં તો આપે હાવ ધીમું કે ક્યાંય પાણી પહોંચે જ નહીં, બે બેડા ભરાય તો પાણી વહી જાય. આમાં મોટી પાણીની જ અમારે સમસ્યા છે ને આજે અમે કેટલો ટાઈમ થયા આ માટે અમે કેટલી બધી ફરિયાદ કરેલી છે, કોઈ કેમ અમને જવાબ નથી દેતું?
સ્થાનિકોની આ સમસ્યા જાણે તંત્રને દેખાતી જ નથી. તંત્ર સુધી વાત પહોંચે તો માત્ર વાયદાઓ કરી દેવામાં આવે છે. ગુજરાત ફર્સ્ટે આ અંગે પાલિકા પ્રમુખ સાથે વાત કરી, તેઓએ શું કહ્યું આવો સાંભળીએ.
લોકોએ મિટિંગ કરી અને કરેલું છે અને નજીકના ભવિષ્યમાં અત્યારે ઉનાળો આવે તો પાણીની સમસ્યા લોકોને ન થાય એના માટેના પ્રયત્નો ચાલુ છે. પોરબંદરમાં બાવીસ એમએલટી આપણે ફોદાડામાંથી આવે.
પાણી જીવનનો મૂળ આધાર છે અને તેને પૂરું પાડવું સરકારની જવાબદારી છે, પરંતુ પોરબંદરનું તંત્ર આ વાતને જાણે કે ભૂલી ગયું છે, જેના પગલે લોકો પાણી માટે કરગરી રહ્યા છે. કિશન ચૌહાણ, Gujarat First, Porbandar.